શિષ્યવૃત્તિ મેળવવા માટે જટિલ ઓનલાઈન પ્રોસેસને સરળ બનાવવા માટે માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા શિષ્યવૃત્તિ મેળવવા માટે જટિલ બનતી જતી ઓનલાઈન પ્રોસેસને સરળ બનાવવા માટે ગ્રાહકોએ માંગ કરી છે. મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને સરળતાથી શિષ્યવૃત્તિ મળી રહે તેમજ સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને કેવાયસી કરવા સહેલું પડે અને બહારથી મજૂરી કામ અર્થે આવેલા નાના માણસોને, બાળકોને ડોક્યુમેન્ટ જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાંના હોય છે, ભણતા અલગ જ જગ્યાએ હોય છે અને રહેતા અલગ જગ્યાએ હોય છે, આવતા ક્યાંકથી હોય છે. બાળકોને પણ શિષ્યવૃત્તિનો લાભ મળે અને તેમાં કોઈ જ પ્રકારની સમસ્યા ન આવે તેના માટે સરકાર દ્વારા બનાવેલા નિયમોમાં થોડા ફેરફાર કરવામાં આવે એવી માંગણી સાથે મોરબી કલેક્ટર આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ માંગણી અમારા સ્વાર્થ માટે નથી, પણ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણના હિત માટે છે, જેને ધ્યાને લઈને સત્વરે જટિલ બનતી આ ઓનલાઈન પ્રોસેસને સરળ બનાવવા આગ્રહભરી વિનંતી કરવામાં આવી રહી છે. Story report by Himanshu Solanki, Morbi.